જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જો શેઠે
સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અહીંયા વાગ્યા છે 10 સવારના.
આ ઓલી ખાવા આવી ગઈ. મારી દીકરીને કેવી ભાવે. યમુના બેસી ગઈ છે.
શું બનાવે રાધી?
લોચો.
ઓહો હો, ઓય એમનો અડાય. તો અહીંયા અત્યારમાં લોચાવાળી ચાલુ કરી દીધી છે જયદીપભાઈ અને જયેશભાઈ. જયેશભાઈ થામું નથી જોતા. હારો બીનો છે, પૂછ્યા વગર કહી દેવાનું.
કેમ?
ગાડી ક્યાં ગઈ? તો અમે જઈએ છીએ મેલ્ટન રોડ. આજે નવરાત્રી છે, તો આજે નવરાત્રીની તૈયારી કરવા. આ જોવો તૈયાર થઈ ગઈ છે.
ચાલો બધા
મેલ્ટન રોડ શું કામ જવાનું?
મેલ્ટન રોડ તૈયાર થવા, પાર્લરમાં
પાર્લરમાં તૈયાર થવા. નવરાત્રી છે ને, સવાર દીની તો તૈયાર થાય.
હેર સ્ટ્રેટ કરાવવા જા. ઓહો, આટલી બધી આગી ગઈ.
વાળ કપવા જાય છે, ગેરેજમાં નથી જતા.
તો ગાડીમાં બેસી ગયા છે જયેશભાઈ, કાર ચલાવે છે અને અમે પાછળ બેસી ગયા છીએ.
લઈ લે, લઈ લે, લઈ લે કીધું.
લઈ જયદીપને દેખાડો,
મેલ્ટન રોડે જઈએ છીએ. મેલ્ટન રોડેથી પછી અમે જશું જયદીપની યુનિવર્સિટી.
જોવા જઈએ.
આજે બીજી યુનિવર્સિટી જોવા મળશે. જયદીપની યુનિવર્સિટી લેસ્ટરની બહાર બીજું સિટી છે શેફિલ્ડ, એમાં છે શેફિલ્ડ હાલમ યુનિવર્સિટી. તો આજે બીજી યુનિવર્સિટી શેફિલ્ડ હાલમ જોઈએ કેવી છે અને એની માહિતી તમને જેટલી મને મળે ત્યાંથી એટલી તમને હું આપું. તો વિડીયોમાં બન્યા રહેજો અમારી સાથે.
જોવો અહીંયા મેલ્ટન રોડમાં દિવાળીની તૈયારી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, અમારા રોડ બધા કાઉન્સિલે રેડી કરી દીધા છે.
તો મેલ્ટન રોડે બ્યુટી પાર્લરે પહોંચી ગયા છીએ અને રાધી અંદર વહી ગઈ છે તૈયાર થવા. અને હવે જયેશ તૈયાર થવા ગયો છે જેન્ટ્સના પાર્લરમાં. તો હવે એને પાછા અમે પિકઅપ કરવા જઈએ. હવે અત્યારે
ગયા છીએ ને
હું છું છે જયેશ? હા જયેશ, ઓય
એવા જો વાળ વાળા હાથ બગડી છે.
વાંધો નહીં, પણ જયેશભાઈને તરસ લાગી છે તો જયદીપ કે પાણી તો પડ્યું છે કે અહીંયા. તો જયેશભાઈ પાછા કે થોડી ઘાટી તરસ લાગી છે, કે મિલ્ક શેક જેવી તરસ લાગી, થીક શેક જેવી. જયેશ ક્યાં પીવું છે થીક શેક? કાંઈ બોલે કાંઈ ચાલે હો, એવો શરમાઈને વાત પૂછો નહીં તમે. રાધી પાર્લરમાંથી આવી ગઈ છે અને હવે અમે જઈ રહ્યા છીએ શેફિલ્ડ, જયદીપની યુનિવર્સિટી.
તો અમે શેફિલ્ડ જવા નીકળી ગયા છીએ અને હાઈવે ઉપર ચડી ગયા છીએ. જો તમે હાઈવે, યુકે નો હાઈવે કેટલો મસ્ત, 3 lane highway.
હા. Jaydeep lady છે, લેડી ડ્રાઈવર.
અને આ રાધી કે છે આ ટ્રક જે જાય ને આગળ એ લેડી ડ્રાઈવર હકાવે છે.
રિયલી મેં જોઈ એને.
હા, અને અહીંયા આમ એમ પણ 10 ગાડી નીકળે, 10 ફોર વ્હીલ, તો ખબર એમાં 7માં તો લેડીઝ ડ્રાઈવર.
નહીં જયદીપ, તને શું થાય છે વાદળાનું જોઈ?
જો ને આમ વાદળું આમ લાગે કે આમ પકડીને આમ પકડશું તો હાથમાં આવી જાય એવું લાગે.
જયદીપ બતાય તો જયદીપ નો હાથ.
વાદળા પણ એમ છે નહીં,
જયદીપ એમ કહે છે હું પકડી લઉં વાદળા.
આમ 3D ટાઈપનું દેખાય છે ને, આમ પકડવું હોય ને તો આમ હાથમાં આવી જાય એવું લાગે.
નો એવા ખેતર છે કાળા કલરના.
કાળા કલરના ખેતર નથી, ત્યાં વાદળનો સાયો છે.
કેવી
સાઈડો છે એટલામાં
હા,
તમને કેવી રીતના ખબર કે એટલા માં જ છાંયો?
એટલામાં સાઈડો છે એટલે ખબર એવી રીતે પડે છે કે ઝાડવા છે ને એ જો એ ગ્રીન હોવા જોઈએ,
એ છાંયો નથી, કંપની છે એક આગેથી એવું દેખાય છે આપણને.
ઝાડવા ગ્રીન હોવા જોઈએ.
જો મેં જોયું એક નજીકથી. જો જૂની મર્સિડીઝ જાય. આ ઓલી છે ને હર્ષદ મહેતા વાળી
હા,
મર્સિડીઝ. હા, નહીં છાંયો જ છે જો એટલા.
સાયો છે કહું છું એટલે હું
જો આ સાયો આવ્યો હવે. તો શેફિલ્ડ આવી ગયા છીએ અમે. આ entry લઈ લીધી છે અમે શેફિલ્ડ સિટીમાં.
Finally we reach
હું છું જયદીપ તારે અહીંયા સર્કલ ઉપર.
round about ઉપર હું છે જયદીપ?
મને રસ્તો ખબર પડી ગઈ અહીંથી અહીંથી અહીંયા મારે જવાનું છે, પૂછવું ન પડ્યું મારે.
શાબાશ,
ઓહો વાવ વાવ.
તું થોડુંક શીખ્યો અને હજી મારી હારે રહીને ઘણું શીખવાનું છે.
હાલો હાલો, બસ બસ બસ. હા, અહીંથી આમ રસ્તો આમ જો, અહીંયા ખાડો પછી આમ પાછો ઊંચું.
ઓ શેફિલ્ડ પહાડી વિસ્તાર ઉપર બનાવેલું છે. જો ઉપર, જો ઉપર, જો સામે છે જ ઈ પહાડી વિસ્તાર ઉપર.
જો ઉપર પહાડ ઉપર છે.
લોકો પહાડ ઉપર છે.
Very far from our house, Sheffield, you know.
I know, I know.
પછી આવે.
Road વચ્ચે ટ્રેનના પાટા છે, અહીંયા ટ્રેન હાલે રોડ વચ્ચે.
એ આવી હોતે જો.
જો હમણાં ટ્રેન હોતે આવશે હો.
ઊભી છે.
સ્ટેશન છે, જો એ ઊભી છે અહીંયા હો.
બસની જેમ છે.
જો અહીંયા ટ્રેન ઊભી છે અને આ સ્ટેશન છે, રેલવે સ્ટેશન રોડની વચ્ચે. તો અમે શેફિલ્ડમાં એક મિત્રને ત્યાં પહોંચી ગયા છીએ, એ પણ અમારી સાથે આવે છે.
જગ્યા તો કરો, ડીકી મેં નાખ દો.
હવે આ બધી જગ્યા કરો.
પહોંચી ગયા છીએ શેફિલ્ડ યુનિવર્સિટીના પાર્કિંગમાં, ગાડી પાર્ક કરી દીધી છે.
અમે સાઈડમાં.
અને અમારા મિત્ર મિતુલભાઈ અહીંયા શેફિલ્ડમાં જ રહે છે.
યુટ્યુબર છે. કેમ છો બધા, મજામાં?
હા, પહોંચી ગયા છીએ શેફિલ્ડ હાલમ યુનિવર્સિટી.
તું આગો હોય ત્યાં મારા પાસે મિતુલભાઈ કાંઈ ખોટા રોજ.
મારા ફ્રેન્ડે F24
આ યુનિવર્સિટીની લાઇબ્રેરી છે. મેં જેમ ડિમોન્ફોર્ટ યુનિવર્સિટીમાં કીધું હતું કે બિલ્ડિંગો અલગ અલગ હોય, એમ અહીંયા પણ બિલ્ડિંગો અલગ અલગ છે. જો આ બીજી એક બિલ્ડિંગ છે, બધી અલગ અલગ બિલ્ડિંગ. બાકસિયા બિલ્ડિંગ એમ.
એવું જ કરે છે બધા. તો તમને એટલું બધું ઇંગ્લિશ ફાવે છે કે તમે એની હારે સ્ટાર્ટ કરી શકો વાત?
હવે અંદર મેન કેમ્પસમાં અમે એન્ટર થઈએ છીએ.
ડાયરેક્ટ મારે સ્ટાર્ટ નહીં કરાય વાત એમ.
ત્યાં કેમ બેહી ગઈ?
પિક્ચરમાં બેઠા હોય એવું ફીલ થાય.
યુનિવર્સિટીના એન્ટ્રન્સના દાદરા ઉપર બેહી ગઈ. તો આ શેફિલ્ડ યુનિવર્સિટીની મેઇન એન્ટ્રન્સ છે, Oven building.
જોર્યું જયદીપ, હું કહેતી હતી ને મેન એન્ટ્રન્સ હોય, જોયું? મારી યુનિવર્સિટી છે ને એવું.
જયદીપને આ બિલ્ડિંગમાં આજે એક મીટિંગ છે,
શેના માટેની મીટિંગ છે એ તો કયો.
ડેઝર્ટેશન છે,
ડેઝર્ટેશનનું મીટિંગ.
હા, એમ.
ડેઝર્ટેશન એટલે આપણે 10મા 12મા બોર્ડની પરીક્ષા હોય ને.
અમારાથી નાના ભાઈ આમાં સ્ટડી કરે છે, તેને ડેઝર્ટેશન માટેની પ્રોફેસર સાથે મીટિંગ છે.
હા,
એટલે ભાઈ લેસ્ટરથી આવ્યા છે.
ડેઝર્ટેશનની લાસ્ટ મીટિંગ છે.
હા,
યુકે અંડરગ્રાઉન્ડ છે.
નીચે છે એ તમે જોજો, આગળથી વ્યૂ આવે. અંડરગ્રાઉન્ડ ચાલે છે.
કેટલા માળ છે મિતુલભાઈ?
પાંચમો.
પાંચમો માળ.
અમે આ યુનિવર્સિટીના પાંચમા માળે છે.
અંડરગ્રાઉન્ડ ચાર ફોર.
આ મિતુલભાઈ પણ આ જ યુનિવર્સિટીમાં ભણ્યા છે, તો એ પણ આંટો મારવા આવ્યા છે અમારી સાથે. અપોઇન્ટમેન્ટ વેઇટિંગ એરિયામાં બેસી ગયા છે.
કાઢશે, તમને આજુબાજુ બોલશે તો કાઢશે.
કોને કોને છે?
યુનિવર્સિટી જુઓ ખાલી, બહુ મસ્ત બિલ્ડિંગ છે. સાચી વાત હતી, અમે પાંચમા માળે છે હો. અહીંયા ઉપર છે ને એ કાફે છે, જો તમે જોઈ શકો છો. સ્ટુડન્ટો બધા નાસ્તો કરે, આ છે તે છે. ચલો ભાઈ, આ હાલમ યુનિવર્સિટીનો એચ વળી ગઈ કે હર્ષદનો એચ, હર્ષદનો એચ કરીને ઊભી રહી ગઈ ત્યાં ફોટો પડાવવા. કોશિશ કરીએ. મિતુલભાઈ, કઈ બાજુ?
અહીંયા તડકે ઉભા રહીએ આપણે.
તડકે તડકે ઊભું નથી રહેવાનું, તમે યુનિવર્સિટી બતાવો એમ કહું છું હું તમને.
આ અમારી નવી યુનિવર્સિટી, આ કેમ્પસ બને ને બધા નવા કેમ્પસ બને. પછી હજી તમારે આગળ અમારી નવી યુનિવર્સિટીના કેમ્પસ જોવા હોય, અહીંયા એક બીજું કેમ્પસ છે એ જોવો હોય.
વાતાવરણ પણ બહુ સરસ છે આજે.
તમારે કેટલનું રેલવે સ્ટેશન જોવું હોય તો ત્યાં લઈ જઈએ.
આ મિતુલભાઈ થિયેટર થિયેટર કરતા લાવ્યા છે અમને. હે મિતુલભાઈ, અહીંયા શું છે?
હા, રેકોર્ડિંગ ચાલુ રાખશો તો પાછા પ્રોબ્લેમ આવશે. એમને આમ દરવાજો ખોલીને અંદર બેસીને તમારે ઉતારવું હોય ને રેકોર્ડિંગ, તો 5 મિનિટ બેસજો, બધું રેકોર્ડિંગ પાછળથી ને પાછળથી ઉતારી પછી પાછા વહી આવજો.
ખબર નહીં. હા, જા,
એટલે થિયેટરમાં મૂવી બતાવે?
ના, સ્ટડી ચાલુ છે.
સ્ટડી તે ઠીક છે.
પોઝ કરી દે તું એને, જા.
હા, અલાઉ નહોતો કેમેરો, એટલે હું જોઈને વી આવ્યો છું. સર નીચે ભણાવતા હતા અને આમ દાદર વાઇઝ ગોઠવેલો હતી ખુરશીઓ, અને એમાં સ્ટુડન્ટ બધા લેપટોપ લઈને બેઠા હતા. કેમેરો અલાઉ નહોતો એટલે મેં વીડિયો નથી ઉતાર્યો, પણ મેં તમને જણાવી દીધું મેં જે જોયું ને એ બધી. પછી અમે યુનિવર્સિટીની બહાર આવ્યા તો ત્યાં આ યુકેના ભૂરિયા ગરબા રમતા હતા. ખબર નહીં એને ખબર પડી ગઈ છે કે આપણે નવરાત્રિ ચાલુ થઈ છે.
રૂમ તો અહીંયા છે ઉતારવા.
તો આ બધા સ્ટુડન્ટ અકોમોડેશન છે. હા, સામે દેખાય એ બધી બિલ્ડિંગ સ્ટુડન્ટ અકોમોડેશન, એટલે સ્ટુડન્ટો જે બહારથી આવ્યો હોય એ બધાને રહેવાની સુવિધા. અને આ બહુ જ મોટી જ યુનિવર્સિટી છે, બહુ જ એટલે બહુ મોટી. મિતુલભાઈ એમ કહેતા હતા 30 બિલ્ડિંગ છે ટોટલ યુનિવર્સિટીના. તો આપણે 30 બિલ્ડિંગે જવું તો શક્ય તો ન બને. આવા 30 બિલ્ડિંગ છે ટોટલ, અલગ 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 ડિપાર્ટમેન્ટ હોય ફેકલ્ટી વાઇઝ. અને જેમ ડિમોન ફ્રન્ટ યુનિવર્સિટીમાં છે એમ જ કે સ્ટુડન્ટોને અલગ અલગ બિલ્ડિંગમાં અલગ અલગ લેક્ચર અટેન્ડ કરવાના હોય છે. તો હાલો જ આવશે, બતાવું છું જેટલું કવર થાય એટલું. બાકી તો બહુ મોટી યુનિવર્સિટી છે. અને આખું શેફિલ્ડ સિટી ટેકરાવાળું છે, હિલવાળું, ઘડીક ચડે ને ઘડીક ઉતરે ને. આ જો એક બીજી બિલ્ડિંગ. આ સ્ટુડન્ટ અકોમોડેશનમાં ઉપર બ્રિજ બનાવ્યો છે અને કેટલો ફાઇન બ્રિજ છે, નાનો એવો વોકવે, ચાલવાનો રસ્તો. આ ગોળા હેના છે કઈ ખબર નથી પડતી, કંઈક અલગ ભાતના જ છે, ખબર નહીં હવે શું હોય. જો ઓલી બિલ્ડિંગ ઉપર લખેલું છે, શું લખેલું છે એ તમે વાંચજો, થોડી વાર રાખું છું, પછી મને કહેજો કોમેન્ટમાં શું લખ્યું છે.
અમે આ ચક્કર લગાવ્યો છે મેં, ટાઈમ હતો એટલો, કેમ કે પાછું બધું અહીંયા ટાઈમ મેનેજમેન્ટ ઉપર તો ચાલે. તો હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ પાછો હું આવી ગયો હતો ત્યાં ઓવેન બિલ્ડિંગ મેન એન્ટ્રન્સ. અહીંયા રોડ છે, બરાબર? આ રોડ છે, ગાડીઓ હાલી જાય છે, બરાબર? અને પાછું અહીંયા બિલ્ડિંગ છે અંદર સુધી છે. આ રોડ અને બિલ્ડિંગ પાસે અહીંયા અમે રોડે હાલ્યા જઈએ છીએ અને અહીંયા પાછું ઊંડું ઊંડું છે. આખો સિટી ટેકરા વાળો છે, જો તમે જોઈ શકો છો કેટલે નીચે સુધી છે, 2-3 માળ નીચે સુધી છે. આ રોડ છે અને પાછો સામે રોડ છે નીચે. જબરદસ્ત સિટી છે બાકી. તો અમે જઈએ છીએ કાર તરફ અને જયદીપને એ આગળ જતા રહ્યા છે, રાધિકા અને મિતુલભાઈ.
ક્યાં જવું છે?
અને હાલ તો મેં જોયું છે, ટેન્શન લેમાં. અને હું વિડીયો ઉતારતો હતો ચારે બાજુથી તમને બતાવવા માટે.
હા હા,
તો હું પાછળ રહી ગયા. અમે જયેશ મારી વાટે રહ્યો.
ઓહો,
જયેશ,
હજી બધા ન્યા ન્યા જ છે, આપણે આગળ જઈએ.
આપણે આગળ છીએ. આવી ગયા એમ ને બધા? તો બધા પાછા બેસી ગયા છે
નહીં હો, 4:15 થઈ ગઈ બાપા.
ભલે થઈ ગયા, ચા પાણી પીવા તો આવવું પડે ને.
નહીં મિતુલભાઈ,
અને
હજી તો જવાનું છે.
મેં શું કીધું કે મિતુલભાઈ તો યુનિવર્સિટી બોલાવી લે, જાજો ટાઈમ આપણે મળીએ કે ઘરે તો
મિતુલભાઈને હવે ડ્રોપ ઓફ કરવા એમના ઘરે જશું અમે.
કોઈ 5-10 મિનિટ નહીં દાદા, ખોટી કરો.
મિતુલભાઈ આજ નહીં,
ચા નાસ્તો
અમે યુનિવર્સિટીમાં થી વચ્ચેથી જ પસાર થઈ રહ્યા છીએ.
ઈ વહેલું કરવું પડશે, કેમ કે તમે પાછું કહેતો હતા ને કે એક મહિના ઓલું કરી ન ગઈ.
જો આ યુનિવર્સિટીની બિલ્ડિંગ જ છે.
હાલો.
પેલા એનો મેલ કરશે કન્ટિન્યુ, પછી એ લોકો એની ઇનવોઇસ આવશે.
મારી યુનિવર્સિટીમાં છે 29 બિલ્ડિંગ છે.
લિંકન.
મને તો એવું લાગે આખી સિટી એ લોકોએ માળી લીધી હોય ને એવું. અને એક યુનિવર્સિટીમાંથી, એક બિલ્ડિંગમાંથી બીજી બિલ્ડિંગમાં મારે જવું હોય ને અડધી કલાક થાય.
આનું નામ જ છે ને સિટી ઓફ યુનિવર્સિટી જ નામ છે આનું.
હા, અંદર એક કલાક થાય, એટલે એક અડધી કલાક થાય. કલાકનું લેક્ચર હોય તો અડધી કલાક ચાલુ હોય. અને પાછા મારે અમે અંદર જઈએ ને એટલે
મારા ઘરનું ગાર્ડન, અમે અહીંયા રમવા આવીએ.
હે એટલું મસ્ત છે.
આ બસ આવી ગયું ઘર બહુ જ મસ્ત. આજુબાજુ બધા ગાર્ડન જ છે. અહીંયા કોન્ટેક્ટ 50 થી 1 કરોડ ઉપર જાય ને તમારે એટલે.
રેડ બુલ નો એડવર્ટાઇઝમેન્ટ કાર.
હા, પણ એ 50 હોય ને એની ઉપર 20 પછી 50 ઉપર જે હોય ને એની ઉપર તમારી 10 લાખ તમે 12 લાખ કપાણો ને મને.
તો મિતુલભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને 5 મિનિટનો હોલ્ટ લઈને પછી અમે લેસ્ટર જવા નીકળી જશું.
પણ તારે એક કામ કરવાનું, એને કહેવાનું કે વાસણ બાસણ તું ધોઈ નાખ હવે.
કાંઈ નથી કરતા ઈ.
એમ નો હાલે ને.
એ બંધ કરજો.
તો હું તો
ઈડલીની જમાવટ મિતુલભાઈની ઘરે
Why you speak Gujarati? I'm speaking with you English.
એ વિવાન,
ચાલુ કરી દીધી છે.
Did you understand my language?
હાલ હાલ ખાઈ લે હવે.
So why you speaking?
તો વિવાન આવજે અમારી ઘરે.
મારા ઘરે આવજે, તારી જેવો ફ્રેન્ડ છે મારે.
છોકરો ફ્રેન્ડ નહીં,
તાર જેવો જ એક મારો છોકરો છે
હા ભાઈ, એમ એનો ફ્રેન્ડ ને.
નીઝને મળવા
નીજ, એને મળવા આવજે. તાર પપ્પાને પરાણે લઈને આવજે. એ તો આવતા નથી, આ 3 વર્ષ થયા.
આવશું, આવશું, હવે આવશું અમે નેક્સ્ટ ટાઈમ લેસ્ટર તમારા ઘરનો લોચો ખાવા.
હા, હજી આજ
લોચો એક નંબર બનશે.
ખમણે
સવારે જ લોચો જ ખાધો છે
આજે જ ખાય તો
ખમણે
મને કીધું તું એણે પહેલી વખત અમે આવ્યા ને લેસ્ટર ત્યારે કે હવે નેક્સ્ટ આવો ત્યારે આવજો કે લોચો બનાવશું.
સાસુ રાતના ખમણ ખાવા આવશે.
મેં તમારે લોચો જ ખાવો તો.
સાસુ પલાળે દાળના ફાઈન ખમણ બનાવે છે.
એકવાર આવો, લોચો ખાવા
સારું હાલો
તો
મજા આવી જાય.
મળ્યા.
ચાલો મળ્યા.
હાલો Jaydeepbhai,
ચાલો મિત્તલભાઈ, thank you.
My teacher said don't touch my
Thank you Mitulbhai, thank you so much for your help.
welcome welcome welcome.
Oh my God, તાર પપ્પાએ આવું શીખવાડ્યું છે. આવ. તાર પપ્પાએ શીખવાડ્યું કોઈ સ્ટ્રેન્જ પીપલ આવે ત્યારે આમ પકડીને ઊભું રહેવાનું.
હા, એને શીખવાડ્યું છે કે એકલો રસ્તામાં આવતો હોય ને કોઈ કઈ તને હેરાન કરે ને ઢીકો જ મારવાનો તમ તાર. પેલા તો અહીંના રૂલ્સ ના અગેન્સ્ટ તને કોણ હેરાન કરે?
શું કરવાનું?
તમારા પાસે મેટલની બોટલ.
કે મેટલની બોટલ છે ને એક નાખું માથામાં.
બરાબર.
વેરી ક્લેવર છે હો. Hey clever boy, bye bye. Drop કરી હતી એને મને, પછી બેલ્ટન બોર્ડરથી વિક્સટન આવતા અડધી કલાક.
જો કેવો ડુંગરો છે અમે આપણે દેહમાં હોય એવો. એ આયા જો પેરાગ્લાઇડિંગ ચાલુ છે.
જોરજો પુલમાં બંદો ઉતરે છે પેરાગ્લાઇડિંગ થી. પોચિંકી પોચિંકી ઉતરે છે.
વાહ વાહ, બધા બહુ સારું.
તો લેસ્ટરમાં એન્ટર થઈ ગયા છે. આ છે અમારું Foss Park,
Shopping centre
Foss Park shopping centre. અને હવે 5 મિનિટમાં જ અમે ઘરે પહોંચી જશું.
કહેતા આમ જો હજી અમે ગાડીમાંથી અને અમે પહોંચ્યા છીએ.
ઘરે પહોંચી ગયા છીએ
હજી ખાસું પીસું તૈયાર થશું કે આરામથી 7:30 1 કલાકની વાર છે. ભૂમિ એમ તો કેટલી ફાસ્ટ થઈ ખબર
લેસ્ટર અને હવે નવરાત્રીમાં જવાની તૈયારી. ખાઈ પીને તૈયાર થઈને નવરાત્રી.
ના ના, એને તમે એની ગાડીનું કરી નાખ્યું છે.
નવરાત્રીનો પહેલો દિવસ, બધાને હેપી નવરાત્રી.
હું ભૂમિ અલા હીરા એનાથી 5 જણા.
થઈ ગયા છે બધા તૈયાર.
વેને રેડી થઈ ગયા.
તો ફાઇનલી અમે ગરબાના સ્થળે પહોંચી ગયા છીએ નવરાત્રી હોલમાં. બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં. તો આવી જાઓ બધા રાસ રમવા, ગરબા ગાવા. તો આ નવરાત્રી માટેનો હોલ છે.
જો તમે જોઈ શકો છો યુકેમાં પણ કેટલા શ્રદ્ધાથી નવરાત્રીમાં ગરબા રમે છે લોકો. આ ભૂમિ અહીંયા તાણ કરવા આવી.
તો નવરાત્રિમાંથી ગરબા રમીને અમે પહોંચી ગયા છીએ ઘરે. અત્યારે અહીંયા વાગી ગયા છે રાતના 12 અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
જો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખજો કેટલા ગરબા રમાશે.
તો નીજ એમ કહે છે કે તમે કોમેન્ટમાં કહેજો કે તમે કેટલા ગરબા રમ્યા નવરાત્રિના પહેલા દિવસે, એ અમને કોમેન્ટ કરીને તમે જણાવજો.
લાઈક કરજો.
જય શ્રી કૃષ્ણ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
બાય.
બાય.